ઝઘડિયા દુષ્કર્મની ઘટના હજુ સમી નથી ત્યાં બીજી દુષ્કર્મની ઘટના સામે આવી છે. માણસની માનસિક વિકૃતિએ તમામ હદ વટાવી દીધી હોય તેમ લાગી રહ્યું છે. દુષ્કર્મના કેસ દિવસે ને દિવસે એના બનાવો છે તે વધી રહ્યા છે, ત્યારે આમોદ તાલુકાના એક ગામમાં સિત્તેર વર્ષથી વધુ ઉંમરની મહિલા ઉપર દુષ્કર્મ કર્યાની ઘટના સામે આવી છે. ભરૂચ જિલ્લા એસપી સહિત એલસીબી એસઓજીની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. અગાઉ પણ આ જ મહિલા ઉપર આ વ્યક્તિએ દુષ્કર્મ કર્યું હતું. આ જે વ્યક્તિ છે જે જેલમાંથી છૂટીને આવ્યો છે અને ઘટનાને જે છે તે અંજામ આપ્યો હતો. આમોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા આમોદ પોલીસે વિવિધ પોલીસની ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
ગઈકાલે એક દુષ્કર્મનો ગુનો નોંધાયેલો હતો, જે ગુનામાં આ કામના જે ફરિયાદી બેન છે, જેઓ પોતે ભોગ બનનાર છે, એમની ફરિયાદ આધારે ગુનો નોંધવામાં આવેલ છે. જે ગુનામાં આ કામના ફરિયાદી બેન સાથે આ કામનો જે તોહમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ, રહે ઇટોલા ગામનો છે, તેને ફરિયાદી બેનના જે ખેતરમાં રહે છે ત્યાં ઝૂંપડામાં, ત્યાં જઈ અને તેમની સાથે તારીખ પંદર બાર બે હજાર ચોવીસ તથા તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ તેના ખેતરમાં જઈ ઝૂંપડામાંથી એમની સાથે જબરજસ્તીપૂર્વક એમની સાથે દુષ્કર્મ કરેલું હતું. જે ગુનામાં જે અનુસંધાને ગુનો નોંધાયેલો છે. આ ગુનામાં જે આ કામનો તોહમતદાર છે જે શૈલેષ જગદીશ રાઠોડ, એને અગાઉ પણ આ કામના જે ફરિયાદી બેન છે તેમની સાથે એક વર્ષ અગાઉ પણ દુષ્કર્મ આચરેલું હતું, જે ગુનામાં પોલીસે તેને ધરપકડ કરેલી હતી અને ત્યારબાદ એ જામીન પર છૂટીને આવેલો હતો અને ફરીવાર એમની સાથે આ દુષ્કર્મ કરેલું હતું. જે ગુના કામનો જે તોહમતદાર છે એ હાલમાં નાસ્તો ફરતો હોય તેને પકડવા માટે ભરૂચ જિલ્લામાંથી એલસીબી, એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવીને પકડવા માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આ ગુનાની તપાસ આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલમાં ચલાવી રહેલ છે.